Gujarat સહિત સમગ્ર ભારતમાં સાયબર ક્રાઇમની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે અમદાવાદના નિવૃત્ત CA સાથે રૂપિયા 1.97 કરોડની ઠગાઈ થઈ છે. અમદાવાદના નિવૃત્ત CA સાથે 1.97 કરોડની ઠગાઈ થઈ છે, જેમાં આરોપી દ્વારા શેર બજારમાં નફાની લાલચ આપી 1.97 કરોડની છેતરપિંડી કરાઈ છે. આરોપીએ ફરિયાદીને બનાવટી એપ્લિકેશન પર મોટો નફો બતાવીને છેતરપિંડી આચરી છે. પોલીસે આરોપીને શોધવા કવાયત હાથ ધરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમમાં થોડા દિવસો પહેલા જીઓ માર્ટ સાથે 1 કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા છેતરપિંડી કરનારા આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ હતી, જેમાં સાયબર ક્રાઇમે અમદાવાદના મેમનગરના અમિત કારિયા અને વડોદરાના ભાવિન જીવાણી નામના આરોપીની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમે બંને આરોપીઓ પાસેથી 36 SIM card, 12 mobile phone, computer, laptop, router, credit card સહિત 43,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.